સોનામાં સૂરજ ઉગ્યો આજ મારે આંગણે. મિત્રો, આજે આપણા આંગણે સોનાનો સૂરજ ઉગ્યો કહેવાય, કેમ કે khunkhaar meldi માતાએ એમના સ્વમુખે જ વાત કરી કે દરેક ભાવિ ભક્તના ઘરે khunkhaar meldi પગલાં પાડવા જશે. તો એના માટે આપણે ભાવિ ભક્તોએ શું કરવું પડશે અને કઈ રીતે khunkhaar meldi માતા આપણા ઘરે પગલાં પાડશે, તો આજે આપણે આ વિડીયોના અંદર સચોટ માહિતી જાણીએ. માડીનો પણ ભાવ છે કે દરેક ભાવિ ભક્તોનું કલ્યાણ થાય, દરેક જીવનું પરિવર્તન થાય, મેલડી માતાના આશીર્વાદ સદાય એમના ઉપર બન્યા રહે. તો મિત્રો, આજે આપણે જાણીએ કે khunkhaar meldi માતા આપણા ઘરે ક્યારે અને કઈ રીતે પધરામણી કરશે. ભગવાન તો ભાવનો ભૂખો છે. ભગવાનને કોઈ દીવાબત્તી અગરબત્તીની જરૂર નથી. જો તમારો ભાવ હશે તો તમે ડૂબતા હશો તો પણ તમને તારી દેશે. મિત્રો, khunkhaar meldi માતાની એન્ટ્રી તો ઘણી ખરી જગ્યાએ પડી જ છે. khunkhaar meldi માતાના પગલાં આપણા ઘરના અંદર પડાવવા છે. કંકુના પગલે માડી આપણા ઘરે આવશે, દરેક ભાવિ ભક્તોનું સપનું પૂરું કરશે. તો એના માટે માડીએ એમના સ્વમુખે પ્રવચનના અંદર કીધું જ છે કે તમે તમારું જો નવું ઘર લો છો તો એના અંદર કોઈ ભુવાજીને બોલાવીને પગલાં પડાવવા માંગો છો, તમે તમારી નવી ગાડી લેતા હો તો એ ગાડીના ઉપર કંકુના પગલાં પડાવવા માટે તમે માડીને પ્રાર્થના કરતા હો છો. તો આજે માડીએ તમામ ભક્તોને જાહેરમાં કહી દીધું કે દરેકે દરેક ભાવિ ભક્તના ઘરે khunkhaar meldi માતાના પગલાં પડશે. મિત્રો, માડીએ એમના સ્વમુખે આવી વાત કરી હતી કે તમારા ઘરે khunkhaar meldi માતાના પગલાં પડાવવા હોય તો તમે જ્યારે તમારું નવું ઘર લો ત્યારે તમારા ઘરના અંદર કુવાસી દીકરી હોય, તમારી ફઈ હોય, તમારી બહેન હોય કે તમારી દીકરી હોય, એના કંકુવાળા પગ કરીને એ ઘરના અંદર પગલાં પડાવશો અને khunkhaar meldi માતાને મનોમન યાદ કરશો તો એક ક્ષણે khunkhaar meldi માતા એ જગ્યાએ હાજર થઈ જશે. મિત્રો, એક ભક્તનો live અનુભવ હતો. એમને મને કમેન્ટના અંદર એવું કીધું કે માડીના પ્રાર્થનાથી મેં મારા ઘરના અંદર મારી દીકરીના પગલાં પડાવ્યા. માડીએ જે રીતે પ્રવચનના અંદર કીધું હતું કે માડી, મિત્રો, શું ચમત્કાર થયો એની વાત થઈ રહી છે કે માડીએ પ્રવચનના અંદર કીધું હતું કે તમે જ્યારે નવું મકાન લો ત્યારે તમારી દીકરીના પગલાં એ મકાનના અંદર પડાવજો.
મિત્રો, એવી જ રીતે એ ભાઈએ નવું મકાન લીધું ત્યારે એમના દીકરીના પગલાં એ ઘરના અંદર પડાવ્યા. થોડા ક્ષણ પછી એમના જીવનનો એવો બદલાવ આવ્યો કે આજે માડીની દયાથી લીલા લહેર છે. તો આપણે પણ ઘરના અંદર આપણી કુંવાસી દીકરી હોય, જો એના પગલાં ભાવથી પડાવીએ અને ખૂંખાર મેલડી માતાને જો મનોમન યાદ કરીએ તો ખૂંખાર મેલડી માતાએ કીધું જ છે કે એક ક્ષણે હું કોઈ પણ કામ હશે બધું પડતું મૂકીને મારા ભક્તના માટે હું હાજર થઈ જઈશ. પણ હજી સુધી આપણને એવો ભાવ પ્રગટ નથી થયો. તો એવો ભાવ ત્યારે જ પ્રગટ થાય જ્યારે આપણું જીવન આધ્યાત્મિક હોય, આપણે ખોટી વ્યસનો ના કરી હોય, તારું મારુંની ભાવના મૂકી દીધી હોય. તો જ એવા ભાવથી ખૂંખાર મેલડી માતા આપણા ઘરે પધરામણી કરે. મિત્રો, તમે પણ ખરા ભાવથી જો તમે નવું વાહન લીધું હોય, તમારા વાહનના અંદર ચાંદલા કરવા હોય, તમારા ઘરના અંદર કોઈ પણ શુભ મુહૂર્ત કરવું હોય તો કુંવાસી દીકરી છે, તમારી મમ્મી છે, તમારી બહેન છે, તમારા ઘરના અંદર તમારી ફઈ છે, એમના હાથે શુભ મુહૂર્ત કરાવજો. કેમ કે કુંવાસીના આશીર્વાદ ક્યારેય વ્યર્થ નથી જતા. અને તમામ એ ભાઈઓને મારે કહેવું છે કે માળીએ જે રીતે પ્રવચનના અંદર કીધું અને આ ભાઈએ ફોલો કર્યો કે વ્યસન મુક્ત થઈ ગયા, તારું મારુંની ભાવના મૂકી દીધી અને જેટલી પણ કમાણી કરી એનો દસમો ભાગ માતાજી ભગવાન માટે જો અર્પણ કરી દો તો આપણા દરેક વ્યવહારની જિમ્મેદારી માતાજી લે જ છે. પણ આપણે એવો ભાવ રાખવાનો, એવા ભાવથી આપણે પ્રાર્થના કરવાની, એવા ભાવથી પૂજા કરવાની. ભગવાન માતાજી કોઈ દિવસ પોતાના દીકરાને દંડ ના કરે.